નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થાય, નદી નાળા છલકાય અને પૂર જેવી સ્થિતિ સામે જોવા મળી શકે છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો ખાસો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં ગરમીના બફારા સાથે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વડોદરા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ વ્યારાની આજુબાજુના અન્ય વિસ્તારો, અમોદ સહિત રાજ્યમાં સારો એવો ધમડાકાર વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જામનગર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, મહુવા, અલંગ, ભાવનગર, જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, લાઠી, બાબરા તેમજ ચોટીલા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ વરસાદને લઈને પૂરેપૂરી શક્યતા રહેલી છે. મધ્યમ વરસાદ થઈ શકે છે, વળી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ તેમજ મહેમદાબાદ આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. હજુ પણ આગામી 17 તારીખ સુધી રાજ્યમાં સારો એવો ભારે વરસાદ પણ થઈ શકે છે, કારણ કે સિસ્ટમો સક્રિય થવાની છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં હવામાન નિષ્ણાંતોના મત અનુસાર એકાદ બે ચક્રાવો પણ તૈયાર થઈ શકે છે. પવનની ગતિમાં પણ વધારો ઘટાડો થઈ શકે છે. તો સાથે કેટલાક વિસ્તારોમાં અરબીમાં પણ સારું એવું ચોમાસું બંધાવાની શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.